હેલો એવરીવન, welcome કરું છું નવા વિડીયોમાં. આયોનિક સંતુલનના જબરજસ્ત 10 ક્વેશ્ચન બનાવ્યા છે, તે આપણે જોઈ લઈએ. એનું સોલ્યુશન કરવાનું છે આજે. અને જો તમે હજુ સુધી અટેમ્પ્ટ કર્યા ના હોય તો એકવાર તમે આ અટેમ્પ્ટ કરી જુઓ ક્વેશ્ચનોને, બરાબર? અને પછી તમે સોલ્યુશનને જોઈ શકો છો. અને લેક્ચર ના જોયા હોય તો પહેલાં લેક્ચર જોઈ લેજો. લેક્ચર વગર કંઈ જ ખબર નહીં પડે કે ક્વેશ્ચન ક્યાંથી ક્યાં ગયા. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. 10 ક્વેશ્ચન આપ્યા હતા તમને, બરાબર? ટેલિગ્રામમાં પીડીએફ પણ મોકલી હતી કે તમે ટ્રાય કરો, પછી હું તમને સોલ્યુશન આપું છું. તો સોલ્યુશન ઉપર આગળ વધીએ આપણે. પહેલો ક્વેશ્ચન હતો કે સંયુગ્મી બેઝ જણાવો. હવે સંયુગ્મી બેઝ અને સંયુગ્મી એસિડ આ જે છે એ બ્રોન્સ્ટેડ લોરેની સંકલ્પના મુજબ કરવાનું હતું. તો બ્રોન્સ્ટેડ લોરેની સંકલ્પના મુજબ કે એસિડ હોય, એસિડમાંથી એચ પ્લસ છૂટો પડે ને જે વધે એને કોન્જ્યુગેટ બેઝ એટલે કે સંયુગ્મી બેઝ કહેવાય. અને બેઝ હોય તે એચ પ્લસ મેળવે અને જે બને કોન્જ્યુગેટ એસિડ, એને સંયુગ્મી એસિડ કહેવાય. અને આપણને પૂછ્યું હતું કોન્જ્યુગેટ બેઝ. કોન્જ્યુગેટ બેઝ એટલે સંયુગ્મી બેઝ. તો સંયુગ્મી બેઝ બનાવવા માટે આપણે એચ પ્લસ દૂર કરી નાખવાના. તો H2Oમાંથી એચ પ્લસ દૂર કરી નાખીએ તો OH માઇનસ અને HFમાંથી એચ પ્લસ દૂર કરી નાખીએ તો એફ માઇનસ. તો OH માઇનસ અને એફ માઇનસ આ આના કન્જ્યુગેટ બેઝ એટલે કે સંયુગ્મી બેઝ છે. તો જવાબ આવશે બી, OH માઇનસ અને એફ માઇનસ. હવે બીજો ક્વેશ્ચન હતો કે OH માઇનસની સાંદ્રતા આપી હતી અને પીએચ શોધવાની કહી હતી. જ્યારે પણ OH માઇનસની સાંદ્રતા આપી હોય ત્યારે આપણે પીઓએચ શોધી શકીએ, પીએચ નહીં. તો પહેલાં આપણે પીઓએચ શોધીશું ને પીઓએચને આપણે 14માંથી માઇનસ કરીશું તો પીએચ મળી જશે. બસ આ જ વસ્તુ, આ જ ટ્રીક લગાવવાની હતી. અને આમાં આપણે શોર્ટ ટ્રીક પણ વાપરી છે, જે આપણે શોર્ટકટ કહ્યું હતું ને કે 1 ગુણ્યા 10ની માઇનસ બી ઘાત હોય તો કેવી રીતે એને લખવું એની પણ. તો પીઓએચ શોધવા માટે માઇનસ લોગ OH માઇનસની સાંદ્રતા કરી છે અને તેના ઉપરથી 5 માઇનસ લોગ 5 આવે છે જવાબ. અને પીએચ શોધવા માટે 14માંથી માઇનસ કર્યો છે આ પદને, તો આપણો જવાબ આવે છે pH is equal to 9 plus log 5. તો એ જવાબ બી, બરાબર? હવે વાત કરીએ ત્રીજો પ્રશ્ન. જો 100 ml pH બરાબર 3 અને 400 ml pH બરાબર 3 ધરાવતા દ્રાવણને મિશ્ર કરીએ તો મિશ્રણની પીએચ. મિશ્રણની પીએચવાળા ટોપિકમાં આ ક્વેશ્ચન છે. મિશ્રણની પીએચના વાળા ટોપિકનામાં તમે જોશો તો એચ પ્લસ મિક્સનું સૂત્ર તમને N1 V1 plus N2 V2 upon V mix આપેલું છે. પણ અહીંયા આપણને આના N1 મતલબ જે સાંદ્રતા છે એની ખબર નથી, પણ આપણને પીએચ આપેલી છે, તો પીએચ ઉપરથી આપણે એચ પ્લસની સાંદ્રતા શોધી શકીએ અને એચ પ્લસની સાંદ્રતા એ જ N1 ગણાય. તો આ ડાયરેક્ટ આપણે ટ્રીક લગાવી દીધી છે કે પીએચ is equal to 3 હોય તો એચ પ્લસની સાંદ્રતા 10ની માઇનસ 3 મોલર હોય. અને પછી આ સૂત્રમાં આપણે ખાલી કિંમતો મૂકી છે. N1 V1ની જગ્યાએ અહીંયા મોલરમાં જવાબ આવે છે, તો M1 V1 is equal to જ છે, બરાબર જ હોય છે. કોઈ એસિડનો ઉલ્લેખ કર્યો નથી એટલે આપણે કોઈ ફેક્ટર વડે ગુણ્યા નથી, બરાબર? તો એચ પ્લસ મિક્સની સાંદ્રતાનું સૂત્ર લગાવ્યું છે અને એચ પ્લસની સાંદ્રતા 10ની માઇનસ 3 જવાબ આવે છે, તો એના ઉપરથી પીએચ બરાબર 3.
ચોથો ક્વેશ્ચન જોઈએ. જો 10 ml 0.1 HCl અને 10 ml 0.1 NaOHને મિશ્ર કરીએ તો મિશ્રણની પીએચ ગણો. અહીંયા એસિડ અને બેઝનું મિશ્રણ આપ્યું છે. પહેલાં બે એસિડ એસિડ અથવા બેઝ બેઝ એવી રીતના હતું અને અહીંયા એસિડ વત્તા બેઝ. તો આપણે એના નંબર ઓફ ઇક્વિવેલન્ટ શોધવા પડે કે કોના વધારે છે, એ પ્રમાણ એના ઉપરથી આપણો જવાબ આવે. તો બંનેના આપણે નંબર ઓફ ઇક્વિવેલન્ટ ગણીએ છીએ તો સમાન આવે છે. તો બંનેના સમાન પ્રમાણ જો number of equivalent acid is equal to number of equivalent base હોય તો પીએચ 7 હોય, ન્યુટ્રલ પીએચ, બરાબર? થોડું ઉતાવળ જેવું લાગતું છે, પણ લેક્ચરમાં સારી રીતે સમજાવ્યું છે એટલે અહીંયા ઝડપથી સોલ્યુશન આપ્યું છે. પાંચમો પ્રશ્ન, જો કે is equal to 4 ગુણ્યા 10ની -10 HCN માટે તો પીએચ ગણો. 2.5 ગુણ્યા 10ની -1 મોલર HCN માટે. HCN એ વીક એસિડ છે. વીક એસિડની પીએચ કેવી રીતે ગણવાની? એનું સૂત્ર ઉપર ડાયરેક્ટ સૂત્ર જ મૂકવાનું છે, કંઈ કરવાનું નથી. અને કે આપેલો છે અને સાંદ્રતા સી પણ આપેલી છે. તો એચ પ્લસની સાંદ્રતા બરાબર આપણે જે સૂત્ર જોયું હતું એમાં અંડર રૂટ કે ઇન્ટુ સી. તો કે ઇન્ટુ સી કરીએ તો એચ પ્લસની સાંદ્રતા 10ની -5 મળી આવે અને એની પીએચ 5 આવે, તો જવાબ 5 આવશે, બરાબર? છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ. છઠ્ઠો ક્વેશ્ચન થોડો સારો ક્વેશ્ચન છે. H2CO3ની સાંદ્રતા 5 ગુણ્યા 10ની -3 મોલર છે અને તેનો વિયોજન અંશ 10% આપેલું છે, તો એચ પ્લસની સાંદ્રતા શોધો. જ્યારે પણ વિયોજન અંશ 10% આપેલો હોય તો વિયોજન અંશ ભણાવતી વખતે કહ્યું હતું કે ટકાવારીમાં આપણે લખવાનું ને આપણે ફ્રેક્શનમાં જોઈએ. અને અહીંયા H2CO3 કેવી રીતે વિયોજન પામે? તો બે એચ પ્લસ અને CO3 minus. T બરાબર 0 સમયે સાંદ્રતા સી અને ટી બરાબર સંતુલન સમયે એમાંથી સી આલ્ફા જેટલું છૂટું પડે. પણ અહીં મેં કહ્યું હતું વિયોજન અંશ ભણાવતી વખતે કે રિએક્ટન્ટ ઉપર સ્ટોઇક્યોમેટ્રી લગાવવાની નહીં, પણ પ્રોડક્ટ ઉપર લગાવવાની. તો એક CO3માંથી બે એચ પ્લસ દૂર વિયોજન પામે, તો સી આલ્ફા નહીં પરંતુ બે સી આલ્ફા. તો એચ પ્લસની સાંદ્રતા બરાબર અહીંયા ટુ સી આલ્ફા, બરાબર? તો અહીંયા ખાલી હવે સાંદ્રતા સી અને આલ્ફાની આપણે કિંમતો મૂકી જવાબ મળી જાય છે આપણને 10ની -3 ઘાત. સાતમો પ્રશ્ન જોઈએ. પીએચ ગણો 1 મોલર CH3COONa દ્રાવણની અને એનો કે આપ્યો છે અને કે ડબલ્યુ પણ આપ્યો છે. હવે આને ધ્યાનથી જુઓ. CH3COONa, અહીંયા એનએ એ સ્ટ્રોંગ બેઝ છે અને CH3COOA એ વીક એસિડ છે. તો આપણે જે વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝનો જે સોલ્ટ હતો એનો જે પીએચ ગણવા માટે એનું સૂત્ર જે તારવ્યું હતું એ ખાલી કિંમતો મૂકવાની છે. તો pH is equal to 7 plus one half pK plus log C. અહીંયા પીકેની જગ્યાએ કે આપેલો છે તો પીકેમાં ફેરવવાનું માઇનસ લોગ કે કરીને, બરાબર? અને કિંમત મૂકતા આપણને જવાબ આવે છે pH is equal to 9.4. ક્વેશ્ચનની વાત કરીએ, જો નાઇટ્રસ એસિડની પીએચ 2 હોય તો તેની મોલારિટી શોધો અને કે આપેલો છે. નાઇટ્રસ એસિડનું કીધું છે, પીએચ આપી છે અને મોલારિટી શોધવાનું કહ્યું છે અને કે પણ આપેલું છે. કંઈ નહીં, ખાલી સૂત્ર મૂકવાનું છે આપણે. પીએચ ઉપરથી આપણે એચ પ્લસની સાંદ્રતા લાવવાની છે અને એચ પ્લસની સાંદ્રતા બરાબર Under root K into C, આવું સૂત્ર આવે છે આનું. તો અને સાંદ્રતા સીને કર્તા બનાવવાનું છે આમાં. તો પીએચ ઉપરથી એચ પ્લસની સાંદ્રતા મળી જાય 10ની -2 ઘાત જેટલી. એને આ સૂત્રના સાથે સરખાવીએ અને પછી રૂટનું વર્ગ બનાવી દઈએ તો 10ની -4 બની જશે. અને પછી કેની કિંમત મૂકીએ અને સીને કર્તા બનાવી દઈએ તો જવાબ આવી જશે 0.222. નવમા નંબરનો પ્રશ્ન છે, પીએચ is equal to 6 છે દ્રાવણની, તો અહીંયા આપણને એચ પ્લસ અને ઓએચ માઇનસ વચ્ચેનો સંબંધ શોધવાનો છે એવું ઓપ્શન ઉપરથી ખબર પડે છે. તો પીએચ 6 હોય તો એચ પ્લસની સાંદ્રતા કેટલી હોય? -6. પીએચ 6 છે તો પીઓએચ કેટલી હશે? 14માંથી માઇનસ કરવાની તો 8 હશે. તો એની સાંદ્રતા, ઓએચ માઇનસની સાંદ્રતા કેટલી હશે? 10ની -8 ઘાત હશે. આ બેનો ભાગાકાર કરી નાખીએ, H plus upon OH minus, તો 100 જવાબ આવે છે. તો હવે ઓએચને આ સાઈડ લઈ જવામાં આવે તો H plus is equal to 100 OH minus, તો જવાબ આવી જાય, બરાબર. દસમો પ્રશ્ન જોઈએ. જો pH is equal to 3.31 તો એચ પ્લસની સાંદ્રતા. ડાયરેક્ટ જ ક્વેશ્ચન છે, આ શોર્ટ ટ્રીકથી થાય જ છે. તો એચ પ્લસની સાંદ્રતા શોધવાની છે અને પીએચ આપેલી છે, તો એન્ટીલોગ -3.31. કેમ ડાયરેક્ટ ના કરી નાખ્યું પીએચ? કારણ કે પીએચ 3 હોત તો 10ની -3 કરી દોત, પરંતુ અહીંયા 3.31 છે એટલા માટે તો એન્ટીલોગ લીધો, બરાબર. એન્ટીલોગની કિંમત મૂકીને આપણને જવાબ આવી જાય છે 5 ગુણ્યા 10ની -4. હવે કેટલાક લોગ અને એન્ટીલોગની કિંમત તમારે યાદ રાખવાની છે. આનો સ્ક્રીનશોટ પાડી લેજો અને ટેલિગ્રામમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામમાં જોડાઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. તો thank you very much. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.